અરે મહાદેવ, તમે બધા કેમ મજામાં જશો? હું પણ મજામાં હું. આજ તમે બ્લોગ ચાલુ કર્યો અને આજ તમારા મમ્મી જો કામ કરે ની મમ્મી.
આજ પ્રિયંકા કર્યો. હર હર મહાદેવ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે અમે પણ મજામાં હી, તો તમે મજા હશો. આજ તો આમાં પ્રિયંકા વહેલા વહેલો બ્લોગ ચાલુ કરી દીધો. ભાઈ પ્રિયંકાને કીધું તું કરતો, આજે હું થોડું કામ કરું, કેમ કે આજે ઠાર બહુ આવ્યો છે. તમારા બાજુ કેવો ઠાર છે?
આમ જો અડધો તો દેખાતો નહીં, થાંભલો આમણે પણ નથી.
અડધા નહીં, અમારે તો જોઈ લો ટાવર કેટલો બધો છે, ટાવર નથી દેખાતો,
જો ટાવર પણ નહીં દેખાતો, આમ જોઈ લે,
ટાવર નથી દેખાતો અને આ બાજુ નથી દેખાતો કાંઈ.
આમણે પણ નહીં દેખાતો,
આમણે થાંભલો દેખાતો હતો, એ પણ ઝાંખો થઈ ગયો, દેખાતો હશે તમને વિડીયો.
થોડોક થોડોક દેખાય. હા, ઓવી થઈ ગઈ વાદળા.
કે એવો ઠાર આવ્યો હોય બહુ છે ને, પાછી ટાઢ એવી છે ને, ઠારે બહુ છે ને, ટાઢે બહુ છે.
હમ
તમારા બાજુ કેવી છે કોમેન્ટ કરજો, ખબર પડે અમારે.
હમ
આજ તો સારું ન હું શું આખો દિવસ માર મારે હેઠું કામ મારે હોય ને, એટલે પ્રિયંકા તો નિહા જવાનું હોય ને, એટલે આમાં પ્રિયંકા બનાવે કા. આજ તો પ્રિયંકા ફૂલડા બધા કાઢી નાખવા જશે જતા,
હમ આ બધા
આજ બધા કાઢવા જશે, પછી જાશે ફૂલડા.
હમ
તો વહેલા વહેલા બોવા કાઢવા મંડી ગયા છે બધા. એમને જય માતાજી. આમ જોઈ લો કામ કરી ગયા બધા, અને સપોર્ટ દેતા રહેજો, સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં. મારા બધો આખો વિડીયો જોવો ને તો તમને ખબર પડશે કે કેવો વિડીયો ગમે છે તમને. કાં પ્રિયંકા? આખો વિડીયો જોજો, અધ વચ્ચે મૂકી દેશો તો વિડીયો ક્યાં તમને મજા આવશે વિડીયો જોઈએ. હવે આખો વિડીયો જોજો ત્યારે તમને ખબર પડશે. માથે મોઢું ચડી ગયા છે વહેલા વહેલા.
એ ટારની વાત
સાયકલમાં તો ઠાર આવી ગયો, આખી સાયકલ પલળી ગઈ છે, આખી થઈ ગઈ નીલી નીલી છમ જેવી થઈ ગઈ નથી,
આખી આમ નીલી પાણી પાણી થઈ ગઈ, ઉ એવી થઈ ગઈ જો.
પાણી પાણી છે નીલી આખી છમ. અને જો આ તો આખી નીતરે, દરવાજો તો આખો પાણી નીતરે, જ્યાં વરસાદ આવ્યો. મેં તો હવાને ઉઠીને તમે કીધું શું આવું થયું છે, જાજુ ઉઠીને જોઈ મેં તો કીધું વરસાદ આવ્યો, લાઈટ ઝબક ઝબક મારતી હતી. મેં તો કીધું વરસાદ આવ્યો, વાંહે ખબર પડી કે આ તો ઠાર છે. વાંહે એ નથી ખબર કે આજે બેસતો ઠાર છે. જોઈ લે ટાવર બાવર કાંઈ નથી દેખાતું, તો થઈ ગયો.
હવે બધું અંદર દબાઈ ગયું.
આ જો આ થાંભલો કેવો જે દેખાય, જો ખાલી માથા અહીંયાથી દેખાય, અહીંયાથી
જો તો આ તમે બતાવે તો કેવો.
બતાવે.
હં
પહેલો જો પહેલો ખાલી માથો નથી દેખાતો, વચ્ચે અડધો ભાગ દેખાય.
<laughs> જાણે થયો જ ના હોયની. હમ
કોમેન્ટ કરજો કેવો હતો.
અને થાર આવ્યો ને તો આમ પવન આમ ફૂંકાયો ને તો જો આખો આંગળામાં ભરાઈ ગયો.
કેમ આ રાતે એમ તો આમ ઓ આ હતો પછી વાત હતો ને ખબર પડી ગઈ રાત કે ઠાર આવશે.
હમ
એ ખબર નથી કે આટલો ઠાર આવશે. એટલે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને કેટલો બધો તડકો હતો સવારે, તમે જોયો હશે, વાદળછાયું હતું, ટાવર બાવર કાંઈ નહોતું દેખાતો. અને અત્યારે ટાવર બાવર બધા કમ્પ્લેટ તૈયાર અસલ દેખાય છે, સારા દેખાય પહેલાં કરતાં. સવારે તો હાવ વાદળછાયું હતું. જેના આટલા બધા કપડાં ધોઈ નાખ્યા અને હજી હીટર પાણીને બહાર પડ્યો છે, કેમ કે પાણી ગરમ કરવાનું પડ્યું હોય ને એટલે બાકી પડ્યું હોય તો હવે કરી નાખી થોડું ગરમ પાણી, કેમ કે મારે મહેન્દ્ર હવે હમણાં આવશે તો એને સારું પાણી ગરમ કરવું હોય.
તો કરી નાખીએ આપણે. સાયકલ જો આજ તો તમે જોઈતી ને હવારે આખી નીલી નીલી હતી. લગભગ અમારા મહેન્દ્રભાઈ આવ્યા ને પીવા ગયા, લગભગ મહેન્દ્ર આવતો લાગે છે. સાયકલ જોઈ લો, સુકાઈ ગઈ ને આખી નીલી નીલી હતી. અરે આંગળો આખો જાણ નીલો નીલો હતો ને હવે કાંક સુકાણો એટલે આમ થઈ ગયો હસલ આંગળો. નકર કેમ કે આંગળો નીલો હોય તો મજા ના આવે ને. હવે તો પાંદડો કેવો અસલ, કેમ ગઈ ફૂદડી કેવી મસ્ત ફરક કે હરી, તમારામાં નહીં દેખાતી હોય. તો આપણે લઈ લઈ ખાટલોમાં તડકે, કેમ કે તડકો હવે નસીબ તો સાયું સીબાય બેસ. હવે તો આવે પછી આપણે દઈએ રોટલા ને તે સુધી કરી થોડો કામ. તો જાય નહીં તો આવે પછી કંઈ જો દરવાજો બંધ પડ્યો, જાય નથી કોઈ. તમે થઈ ગયા નવરા તો બે માં દીકરો હવે આવી ગયા છે મારા રવિભાઈ જમવા. નહીં રવિ? હા, જમવા આવી ગયા છે. તો જમીને હમણાં નિશાળ ભાગી જશે. તો હાલો આપણે એને જમવાનું દઈ દઈએ, કેમ કે તો શાક બનાવ્યાનો બનાવ્યો છે આજ. શેનો હશે કહી દેવ કયો. વીસ રૂપિયા પાછા લઈએ કેમ?
તે દીધા ખાવાના પડે ખીચા.
બુક લેવાની બરોબર. તો જોઈ લો અમે કર્યો છે શેનું શાક છે રવિ? માં રવિ કહી દેશે કેનું શાક છે. હા ભાઈ, આમાં રવિ બોલે કોબીનું શાક છે, બાજરીના રોટલા છે ને છાશ સાથે એક છાશ છે. તો અમારા રવિભાઈને દઈ દી જમવાનો કા રવિ? તો આજ તો અમે ખરીદી કરાવી છે. આમાં શું હશે કહી દેજો.
તે ખરીદી નહીં કરાવી મોબાઈલ.
આમાં આમાં શું હશે રવિભાઈ?
સાચી નતો.
તો રવિ બોલી દીધો ચાર્જિંગ હતો. અમારે રવિને કહેવાનું નતો, કેમ કે આજ તો અમે નવો ચાર્જિંગ અમારા પ્રિયંકાએ તોડી નાખ્યો હતો. વચ્ચે આમ આમ તાણ તાણ કરે ને મોબાઈલ મોબાઈલ તાણે એટલે પિન તૂટી જાય, એટલે આમાં મોબાઈલ ચાર્જિંગ થતો નતો. તે નવો ચાર્જિંગ લીધો ને અમારે જોઈ લો અને ચાર્જિંગ ચાર્જિંગ લીધો. અને અમારે જો હવે રવિભાઈ મહેન્દ્રભાઈ તો મોબાઈલ જુએ છે હુતા હુતા. તો ગોળનો ડબ્બો લઈ આવીને દહીં છી ભાઈ ઊભા રહ્યો, મને ચાર્જિંગ મોબાઈલ મૂકવા દેવું. તો આપણે મોબાઈલ મૂકી દઈએ ચાર્જિંગ, કેમ કે ચાર્જિંગ નતો થતો ને એટલે લેવો પડ્યો, નકર તો ચાર્જિંગ ના લેતો. જ્યારે જોઈએ તો પાંચ પાંચ મિનિટમાં ચાર્જિંગ મોબાઈલ મૂકવો પડતો, ચાર્જિંગ જ પૂરો નતો ભરાતો. એટલે આજે મારે ચાર્જિંગ લેવો પડ્યો નવો. ચાર ચાર્જિંગ હતા એમાંથી પાંચમો આ ચાર્જિંગ જ નથી થતો, ઘડીક બંધ થઈ જાય વળી ચાલુ થાય, વળી થાય તો થાય ને ના ચાર્જિંગ થાય. એટલે એમાં ચાર્જિંગ નવો લેવો પડ્યો.
બસ બસ.
રવિભાઈ તો ગોર વગર તમારો રોટલો, અમારા રવિભાઈને ગોર વગર તો ભાવે નહીં કારે. તો આ કાં કેવી રીતે કરે છે? તો હવે ચાર્જિંગ થોડું થોડું ભરવા મૂકી દી, કેમ કે ચાર્જિંગ બગડ્યો હતો ને એટલે મોબાઈલ થોડા એટલે ઓછા વિડીયો આવતા હતા, કેમ કે ચાર્જિંગ ના થાય તો બ્લોગ કેવી રીતે બનાવી? તો હવે એમ ચાર્જિંગ મોબાઈલ મૂકી દી, કેમ કે હવે અત્યારે ઓછો હોય એટલે ચાર્જિંગ મૂકી દીધી. જોઈ, નવો ચાર્જિંગ લીધો.
શું કરો મમ્મી?
રોટલા બનાવું, રોટલા.
હમ
એટલે તાવડી મૂકી દીધી તપવા, બેસી ગયા રોટલા કરવા અને છાશ વઘારી અને થોડાક ડુંગળી વાળા ભજીયા બનાવ્યા. કેમ કે ભજીયાનો બ્લોક ના લીધો, કેમ કે છોકરા આ તો હવે બેસી ગયા ખાવા. શું ભજીયાનો બ્લોક, ભૂખા થયા હતા નિહાળથી.
તો જો ખાઈ ગયા બધા. હું હવે
ડુંગળીને બનાવી, જો આટલી ડુંગળી હતી, આટલી ડુંગળી ભજીયા બનાવી. હવે બનાવી છાશ વઘારી, છાશ વઘારી ને લો પાણી લો.
જો છાસ વકરી ગઈ. અને રવિ, તું શું લઈ રવિયા?
એ તો દુકાને ખાવાનું લઈએ, ખાવાનું લઈએ તો આ ડબ્બો એક એવું નહીં કરતો ઉઘાડ્યો.
ખોલતો નહીં.
તો બાજરીના રોટલા બનાવી, છાશ બનાવી, વઘારી છાશ ને બાજરીના રોટલા, આવું બધા રિયર પાણી કરવા. કા પ્રિયંકા? આજનો બ્લોગ આટલા સુધી હતો, તો મળશે નવા બ્લોગ સાથે. તો હર હર મહાદેવ બધાને.